નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે અહીંયા આવ્યા છે ભેટાસી ગામની અંદર ને ભેટાસી ગામની અંદર આપણે જે એપીએમસી સયાજીપુરા માર્કેટ ઓર્ગેનિક્સનું જે બાયો ફર્ટિલાઇઝર છે જે વપરાવડાવ્યું છે, એનું આજની તારીખ થઈ છે 5 માર્ચ 2025ના રોજ. અત્યારે તમે જોઈ રહ્યા છો એ એમનું રિઝલ્ટ માટે અત્યારે આપણે આવ્યા છે કે જે એમને બટાકા કાઢ્યા છે અને અત્યારે તમે જોઈ રહ્યા છો બટાકા જે અત્યારે એક નંબરની ક્વોલિટી તમે જોઈ રહ્યા છો. તો આ બટાકાની અંદર આપણે ખેડૂતનો રૂબરૂ આપણે અભિપ્રાય લઈશું કે આ વસ્તુ તમે કેવી રીતે પ્રાપ્ત કરી છે. તો અત્યારે આપણે જોઈએ છે કે એમને જે જે વસ્તુઓ વાપરી છે એનું આપણે પ્રત્યક્ષ આપણે એમની જોડે મુલાકાત કરીને એનું માર્ગદર્શન લઈશું. તો અત્યારે અમે જોઈ રહ્યા છો તમે આ બટાકા નીકળી રહ્યા છે અને આ બટાકાની અંદર અત્યારે આપણે જે ખેડૂત છે તો અહીંયા આપણા જગદીશભાઈ પટેલ સાહેબ જે એમને પોતે આ ખેતરમાં આવીને આ બધી પ્રોડક્ટો વપરાવડાવેલી છે. તો નમસ્કાર સાહેબ. નમસ્કાર.
નમસ્કાર,
શું નામ સાહેબ તમારું?
મારું નામ જગદીશભાઈ ડાયાભાઈ પટેલ,
જગદીશભાઈ જગદીશભાઈ ડાયાભાઈ પટેલ. અને તમે અત્યારે આ કયા ગામની અંદર ઊભા છીએ?
ભેટાસી ગામ છે.
ભેટાસી ગામની અંદર. અત્યારે તમે આજે બધી વસ્તુઓ આપણી જે એપીએમસી સયાજીપુરા માર્કેટની તમે અહીંયા વપરાવડાવી છે ને, તો આ કોના ખેતરમાં તમે વપરાવડાવેલી છે?
હા હા, મનોજભાઈ અંબાલાલભાઈ પટેલ, છાણીના અંબાલાલભાઈ પટેલ.
મનોજભાઈ અંબાલાલભાઈ પટેલ. તો અત્યારે આપણે વાત કરીએ બાજુમાં, તો તમે શું નામ તમારું?
રવિ મનોજભાઈ પટેલ,
રવિ મનોજભાઈ પટેલ, એટલે મનોજભાઈનો સન છે.
એમનો સન છે. સન
તમે પોતે પણ અહીંયા ખેતીમાં ધ્યાન આપો છો ને? ઓકે. તો તમે અત્યારે આપણે આજની તારીખ થઈ છે 5 માર્ચ 2025ના રોજ અત્યારે તમારા ખેતરની આપણે મુલાકાત કરવા આવ્યા છે અને જેમાં તમે જે પ્રોડક્ટો વાપરીને જે બટાકાનું જે રિઝલ્ટ લીધું છે તો એમાં કઈ કઈ પ્રોડક્ટો તમે વાપરી છે જરા બતાવશો?
તો આ પ્રોડક્ટ છે.
તો ઓકે, તમે જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો, એમને આ APMC market ઓર્ગેનિકનું મેન્યોર આ એમને વાપરેલું છે અને ત્યાર પછી બીજું શું શું વાપર્યું છે તમે? તમે જોઈ રહ્યા છો આ બાયો પોટાશ એ એમને વાપર્યું છે અને સાથે સાથે આ જ્યારે મેન્યોર લીધું ત્યારે રૂટેક્સ અને સોઇલ પ્રોટેક્સ આ બંનેનું કોમ્બિનેશન કરીને એમને પ્રોડક્ટ વાપરેલી છે. અને ત્યાર પછી એમણે આ પ્રોડક્ટ વાપરી તો એની અંદર એમણે આમ આર્યન અમૃત જે પ્રવાહી ફર્ટિલાઇઝર છે, લિક્વિડ ફર્ટિલાઇઝર છે, એનો ઉપયોગ કર્યો. તો આમાં કેટલા વીઘામાં કેટલી વસ્તુ વાપરી હતી જરા જગદીશભાઈ જરા વાત કરશો અમને?
આની અંદર 10 વીઘા જમીનની અંદર લગભગ આપણે વીઘે 3 થેલી આપી હતી.
10 વીઘા જમીનમાં એમને બટાકા કરેલા છે અને બટાકાની અંદર આ મેન્યોર કેટલી થેલી આપેલી છે?
મેન્યુઅલ 3 3 એટલે 30 30.
હા, 10 વીઘાની અંદર 30 થેલી મેન્યોર આપેલી છે.
હા,
એ જ પ્રમાણે માઇકોરાઇઝા અને સોઇલ પ્રોટેક્સ,
એ માઇક્રો પાંચ આપી હતી.
માઇકોરાઇઝા 5 અને સોઇલ પ્રોટેક્સ
સોઇલ બટર 8 આપી હતી.
8 આપી હતી. અને પછી આર્યન અમૃત, આર્યન અમૃત 10 એટલે કે 10 કાર્બા, યાને 10 લીટરનો એક કાર્બા તમે એટલે 100 લીટર આપ્યું હતું.
આર્યનું 10 આપી હતી. 10 કાર્બન.
તો 10 વીઘાની અંદર એમને આ રીતે આ પ્રોડક્ટ આપેલી છે. અને ત્યાર પછી ફાઇનલી જે પોટાશ છે, બાયો પોટાશ, એમાં 5 બોટલ આપેલી, તો 10 વીઘાની અંદર એમને 5 લીટર બાયો પોટાશ આપેલું છે.
એ આપણે 5 આપી હતી.
ઓકે, તો આ વસ્તુ આપીને તમે એટલે બધી સ્ટેપ બાય સ્ટેપ વપરાવડાવી હતી કે શરૂઆતના સ્ટેજમાં જ વપરાવડાવી?
ના, સ્ટેપ બાય સ્ટેપ થોડું થોડું થોડું.
હા, તો શરૂઆતમાં શું વાપર્યું હતું તમે?
આપણે બધું ખાતર સોઇલ આપ્યું હતું, રૂટેક્સ આપી હતી અને આપણું મેન્યુઅલ ખાતર પાયે પહેલાં પહેલાં.
હા, મતલબ બટાકાની રોપણી કરતાં પહેલાં જે પાયો બનાવતી વખતે એમ આપણે ઓર્ગેનિક મેન્યોર સાથે સાથે સોઇલ પ્રોટેક્ટ અને રૂટેક્સ આનો પાયો બનાવીને જમીનમાં આપ્યું હતું.
હા, રૂટેક્સ. હા, બરાબર.
અને ત્યાર પછી જ્યારે બટાકાની રોપણી થઈ ગઈ ત્યાર પછી શું આપ્યું હતું?
અમૃત આપ્યું હતું આપણે, અમૃત પોટાશ એ 2થી 3 વખત આપ્યું, થોડું થોડું કરીને.
આર્યન અમૃત. આર્યન અમૃત કેટલી વાર આપ્યું છે? હા, મતલબ ટોટલ જે આજે 100 લીટર આપ્યું એમને ત્રણ પાર્ટની અંદર 10 10 આ 100 લીટર આપ્યું છે. અને ફાઇનલી પોટાશ છેલ્લે જ્યારે બરાબર બટાકાની અંદર એમની સાઇઝ લેવાનો સમય આવ્યો જ્યારે, ત્યારે આપણે પોટાશ આપ્યું છે.
પોટાશ
એકચ્યુઅલી વીઘે 1 લીટર આપવાનું છે, પણ તમે કેટલું આપેલું છે?
500 ml.
500 ml આપેલું છે. તો અત્યારે રવિભાઈ, તમારે આજની તારીખે આ પ્રોડક્ટ વાપરી અને તમને શું અનુભવ છે? તમે આનું રિઝલ્ટ કેવું છે?
એકદમ સારું રિઝલ્ટ છે આનું.
આનું તમને સારું રિઝલ્ટ છે ને? ઓકે. અને અહીંયા જે બટાકા જે વીણી રહ્યા છે એ લોકો તો તમારા ખેતર સિવાય પણ ઘણા લોકોના ખેતરમાં જતા હશે ને? તો એમનો શું અભિપ્રાય છે? એવું કોઈક અહીંયા જરા આપણને કહી શકશે કે એમનો કોઈ શું અનુભવ છે તે? જરા અહીંયા આપણે રૂબરૂ પૂછીશું કે અહીંયા જે લોકો આજે બટાકા કાઢી રહ્યા છે, બરાબર?
પેલા બોલા અંદર ના લઈ જાવ લા.
તો આ બટાકા તે લોકો કાઢી રહ્યા છે, કારણ કે એ તો બધા અલગ ઘણા બધા ખેડૂતોને ત્યાં બટાકા કાઢવા જાય છે. તો અહીંયા આગળ આ બટાકા જે કાઢી રહ્યા છે એ લોકોને આપણે પૂછશું કે તમે લોકો અહીંયા બટાકા કાઢી રહ્યા છો તો તમે ઘણા બધા લોકોના ખેતરમાં જતા હશો ને બટાકા કાઢવા માટે? હા, તો તમે બીજા લોકોના ખેતરમાંથી જે બટાકા કાઢ્યા અને આજની તારીખે તમે અહીંયાથી બટાકા કાઢી રહ્યા છો, તો એમાં કંઈ ફરક લાગે છે ખરો તમને? કે બીજાના ખેતરમાં શું હતું અને અત્યારે આ ખેતરમાં બટાકાની ક્વોલિટી બીજા કરતાં સારી છે એવું કંઈ દેખાય છે તમને? હા, શું દેખાય છે તમને બટાકાની ક્વોલિટીમાં?
સારી દેખાય.
એટલે બીજા લોકો જે તમે બટાકા તો ઘણા બધા લોકો જગ્યાએ કાઢતા હશો ને તમે, તો એ લોકોના બટાકા અને આ બટાકામાં શું ફરક દેખાય છે તમને?
ફર્ક તો સારું દેખાય, સારું દેખાય, ક્વોલિટી પણ સારી દેખાય.
ક્વોલિટી સારી છે ને? ઓકે, તો તમે જોઈ રહ્યા છો બટાકાની ક્વોલિટી. તમે આજની તારીખે આ 5 માર્ચ 2025ના રોજ અત્યારે આપણે અહીંયા આવ્યા છે ભેટાસીમાં, અને ભેટાસીમાં મનોજભાઈ પટેલ સાહેબના ખેતરની અંદર તમે જોઈ રહ્યા છે આજે લાઈવ જે બટાકા કાઢી રહ્યા છે એનું અત્યારે લાઈવ આપણે રેકોર્ડિંગ લઈ રહ્યા છે. તો એમનું એવું કહેવું છે કે આજુબાજુ ઘણા બધા લોકોએ બટાકા કર્યા છે, પણ અહીંયા આગળ જે આ બટાકાની ક્વોલિટી છે એવી બીજા લોકોના ખેતરોમાં જોવા નથી મળી. તો એનું કારણ શું છે? તો માત્ર એમને APMC સયાજીપુરા માર્કેટ ઓર્ગેનિકનું જે ઓર્ગેનિક ફર્ટિલાઇઝર છે એનો ઉપયોગ કર્યો છે અને એમને 70%, મતલબ આ ખેતરની અંદર એમને પહેલી વાર વાપર્યું છે, પણ તેમ છતાં એમને 70% પ્રોડક્ટ વાપરી છે અને 30%માં એમને અધર્સ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે. પણ એમને વિશ્વાસ આવ્યો કે આ પ્રોડક્ટ જો વધારે વાપરી હોત તો હજુ પણ વધુ સારું પરિણામ આપણને મળી શકતું. તો આજની તારીખે તમે જોઈ રહ્યા છો આજે આ બટાકાની ક્વોલિટી, અને અત્યારે અહીંયા આગળ આ 10 વીઘા જમીનની અંદરથી એમને બટાકા કાઢી રહ્યા છે. અને અહીંયા આગળ આપણે જે એનો મેઇન જે બધા બટાકા ભેગા કરી રહ્યા છે ત્યાં પણ જઈશું અને ત્યાંનું પણ આપણે રેકોર્ડિંગ લઈશું. ઓકે, તો ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે આ બટાકા જે કાઢ્યા છે એ બટાકાની અહીંયા ક્વોલિટી તમે જોઈ રહ્યા છો. અત્યારે બટાકા ખેતરમાંથી નીકળી રહ્યા છે અને ટ્રોલીમાં અત્યારે તમે જોઈ રહ્યા છો બટાકા અહીંયા આવી રહ્યા છે. તો આ આજની તારીખ થઈ છે 5 માર્ચ 2025ના રોજ. અત્યારે આ ભેટાસી ગામની અંદર મનોજભાઈ પટેલ, જે છાણીના પટેલ છે, તેમને અહીંયા આ બટાકાની અંદર આપણું એપીએમસી સયાજીપુરા માર્કેટનું ઓર્ગેનિક ફર્ટિલાઇઝર વાપર્યું છે, જેમાં આર્યન અમૃત, સોઇલ પ્રોટેક્સ, રૂટેક્સ અને ઓર્ગેનિક મેન્યોર. તો તમે જોઈ રહ્યા છો આજે બટાકાની ક્વોલિટી, નંબર 1 ક્વોલિટી તમે જોઈ રહ્યા છો. આજે બટાકા જે 70% ઓર્ગેનિક વસ્તુઓ વાપરી છે, જેમાં એપીએમસી સયાજીપુરા માર્કેટનું પ્રોડક્ટ એમને 70%માં લીધું છે અને એનું તમે અહીંયા પરિણામ તમે જોઈ રહ્યા છો. આ બટાકા અત્યારે નીકળી રહ્યા છે અને આ બટાકાની ક્વોલિટી તમે જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો. આ આપણે વડોદરા સયાજીપુરા માર્કેટ એપીએમસીનું ઓર્ગેનિક ફર્ટિલાઇઝર જ્યાં વપરાયું છે, જે પાયાથી એમને ઓર્ગેનિક મેન્યુરથી લઈને આર્યન અમૃત, સોઇલ પ્રોટેક્સથી એમને શરૂઆત કરેલી છે. તો એમનું કહેવું છે કે હજુ પણ આ વસ્તુ અમે વધારે વાપરતો તો આનાથી પણ વધારે સારા રિઝલ્ટ હજુ મળી શકતા અને સિઝન પણ અહીંયા જોયું ઠંડી પડી નથી. તો આજની તારીખે આ 2025ના રોજનું આ વિડીયો રેકોર્ડિંગ તમે લાઈવ જોઈ રહ્યા છો, જેમાં બટાકા અત્યારે આ 10 વીઘાની અંદર, આ 10 વીઘાના બટાકા અત્યારે તમે જોઈ રહ્યા છો હજુ નીકળી રહ્યા છે અને 10 વીઘાની અંદર એમને જબરદસ્ત રિઝલ્ટ લીધું છે. તો આ છે એપીએમસી સયાજીપુરા માર્કેટનું ઓર્ગેનિક ફર્ટિલાઇઝર, જે તમે લાઈવ જે શાકભાજીમાંથી બને છે. આમાં કોઈ પણ પ્રકારનું બીજું કોઈ રો મટીરિયલ વપરાતું નથી. જે માર્કેટમાંથી જે સબ્જી નીકળે છે, શાકભાજી, લીલા શાકભાજી, અને એના ફર્મેન્ટેશન પ્રોસેસથી તૈયાર થયેલું ઓર્ગેનિક મેન્યુર ખાતર છે, જેમાં તમામ પ્રકારના માઇક્રોન્યુટ્રિયન્ટ અવેલેબલ છે, ઓર્ગેનિક મેન્યુર પણ છે. તો આ વસ્તુ વાપરી અને આવા પરિણામો લેવા માટે તમે સયાજીપુરા માર્કેટનો કોન્ટેક્ટ કરી શકો છો. અહીંયા ઓપન છે કે આ ખેડૂતો માટે ખેડૂતો દ્વારા બનાવેલી પ્રોડક્ટ છે, તો ખેડૂતોને સૌથી વધારે ફાયદો થાય, ઓરિજિનલ વસ્તુ ખેડૂતો સુધી પહોંચે અને એના સારા પરિણામો લઈ અને આપણે હવે મોદી સાહેબનું જે કહેવું છે કે ઓર્ગેનિક ખેતી જો આપણે કરશું તો આપણે એક્સપોર્ટ ક્વોલિટીની પ્રોડક્ટ આપણે બનાવી શકીશું અને ખેડૂતોને આપણે સારા ભાવ પણ મળી શકશે. તો જોઈ રહ્યા છો આજની તારીખે આ ભેટાસી ગામની અંદર મનોજભાઈ પટેલ સાહેબના ખેતરમાં અત્યારે આપણે આ રેકોર્ડિંગ લઈ રહ્યા છે અને એનું આ રૂબરૂમાં તમને લાઈવ રેકોર્ડિંગ, તમે એની ક્વોલિટી તમે જોઈ શકો છો. તો નજરે જોતાં ગમી જાય એવી આ બટાકાની ક્વોલિટી છે. તો ખેડૂત મિત્રો, તમે અહીંયા આ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. અને છાણીની અંદર અહીંયા નજીકમાં આપણને અહીંયા આની ડીલરશીપ જેના દ્વારા આપણને આ પ્રોડક્ટ મળી રહી છે એવા જગદીશભાઈ પટેલ છાણીના છે. તો એમનો તમે સંપર્ક કરી અથવા તો ડાયરેક્ટ સયાજીપુરા માર્કેટની અંદર પણ તમે આવી અને આ પ્રોડક્ટ તમે ડાયરેક્ટ લઈ જઈ શકો છો. તો તમને સારા ભાવની અંદર સારી વસ્તુ મળશે. તો અહીંયા હું તમને એ જગદીશભાઈનો રૂબરૂ પરિચય કરાવું છું કે જગદીશભાઈ પટેલ સાહેબ અહીંયા આપણી સાથે મોજૂદ છે. તો જગદીશભાઈને આપણે વાત કરશું. તો જગદીશભાઈ, તો અહીંયા આગળ આપણે જગદીશભાઈ અત્યારે રૂબરૂ આપણી વચ્ચે મોજૂદ છે. તો રૂબરૂમાં અત્યારે આપણે જગદીશભાઈને વાત કરીએ છીએ. તો જગદીશભાઈને આપણે રૂબરૂ પૂછશું કે તમે અહીંયા આગળ આ પ્રોડક્ટ વપરાવડાવી છે અને હજુ પણ ઘણા બધા લોકો આ વાપરવા માટે જો તૈયાર છે તો તમારો સંપર્ક કરી શકે છે. તો જગદીશભાઈ સાહેબ, તમારો મોબાઈલ નંબર બોલશો જરા?
મારો મોબાઈલ નંબર 9586 88 5644.
9586 88 5644. અને તમે કેટલા વર્ષથી આ કામ કરી રહ્યા છો?
હું 10 વર્ષથી કામ કરી રહ્યો છું.
10 વર્ષથી તમે સયાજીપુરા એપીએમસી ઓર્ગેનિકની જ ખાતરની બધી બધી પ્રોડક્ટ વાપરી રહ્યા છો.
બધી બધી પ્રોડક્ટ.
અને તમે પ્રોડક્ટ વાપરીને આજે ઘણા બધા ખેડૂતોને તો વપરાવી છે. તો હવે અંદાજે તમે કેટલા લોકોને વપરાવડાવી હશે આ પ્રોડક્ટ?
હા, ઘણા ખેડૂતો વાપરે. લગભગ 150થી 200 ખેડૂતો છે અમારી પાસે.
યસ, અને અલગ અલગ પ્રકારના ક્રોપમાં તમે વપરાવડાવી છે?
અલગ અલગ બધા શાકભાજીથી માંડી કેર, બટાકા, ધાણા, ડુંગળી, લસણ, બધાની, ટામેટા.
હા, તો બધામાં તમે વપરાવડાવી છે. તો તમારો ખૂબ ખૂબ આભાર જગદીશભાઈ કે તમે અત્યારે પોતે ખેડૂત થઈને એક સારી વસ્તુ તમે પોતે વાપરી અને આપણા સયાજીપુરા માર્કેટની પ્રોડક્ટ વાપરીને તમે રૂબરૂમાં લોકોને ગાઈડલાઇન આપીને તમે પ્રોડક્ટ વપરાવી રહ્યા છો. તો ફરીથી તમારો નંબર જરા બોલશો?
મારો નંબર 95 86 88 5644.
95 86 88 5644. Okay, thank you, thank you very much.